ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે વાણી વાડીની સરસ મજાની સોરીનું આપણે દાણાવાળું શાક બનાવવાનું છે. તો હવે આપણે બધા દાણા આપણે સોરીમાંથી કાઢી લીધા છે અને હવે આપણે સાથે સાથે મરચાં અને ટીંડોળાનો સંભારો પણ બનાવશું. તો આપણે થોડુંક લસણ ફોલી અને લસણને પહેલાં આપણે ખાંડી લઈએ. તો આપણું લસણ ખંડાઈ જાય ત્યાર પછી આપણે ગેસ ચાલુ કરશું. તો આપણો ગેસ ચાલુ થઈ જાય એની ઉપર આપણે કુકર મેલી દઈએ. તો આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે. તો એમાં આપણે ત્રણ ચમચા જેટલું આપણે તેલ ઉમેરી દઈશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બીજો ગેસ ચાલુ કરી અને સાઈડમાં આપણે એક ચમચો તેલ નાખી અને બીજી કઢાઈ પણ આપણે મેલી દઈએ, જેથી તેમાં આપણે ખોલા અને મરચાંનો સંભારો આપણે વઘાર કરશું. તો આપણે થોડાક લાલ અને લીલા મરચાં સાથે લીધા છે, જેથી તેનો કલર સરસ દેખાય. તો આ સંભારો સાવ ઇઝી છે. તેને તેલમાં ધીમો ગેસ રાખી અને ચડવા દઈએ તો તે સરસનો મસ્ત બને છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું, એમાં આપણે ખાંડેલું લસણ, જીરું અને હિંગ નાખી અને આપણે દાણાનો વઘાર કરી લઈએ, જેથી તેમાં લસણની સુગંધ સરસ આવે છે. તો આપણે લસણને ખાંડવા ટાણે છે ને એમાં લસણની કરી અને થોડુંક સપટીક જીરું નાખી અને ખાંડી અને વઘાર કરશું તો સરસ એનો સુગંધ આવશે. અને તમે પણ એકવાર જરૂરથી એવી રીતે ટ્રાય કરજો, તે બધા શાક માટે સરસ લાગે છે. તો હવે આપણો ખોલા મરચાંનો સંભારો પણ સાઈડમાં સારી રીતે પાકી રહ્યો છે. એમાં આપણે સહેજ પાણી નાખ્યું છે અને આ સાઈડ આપણે દાણા પણ સરસ તેલમાં સડી ગયા છે. તો હવે એમાં આપણે મરચું નાખશું. તો આપણે બે ચમચી જેટલું મરચું ઉમેરશું અને એને સારી રીતે આપણે હલાવી લેશું. તો આ શાક ખાવામાં બહુ સરસ ટેસ્ટી બને છે. તે આપણે જે વરાનું શાક ખાતા હોય એવું સરસ શાક બને છે. તો હવે આપણે અડધો કિસ્સો પાણી નાખી અને સરસ હલાવી અને આપણે કુકર પેક કરી દઈશું. તો આપણે કુકર પેક કરી અને બે વિસલ થાય ત્યાં સુધી આપણે એને સડવા દેશું. તો આ સાઈડ આપણો ટીંડોળા મરચાંનો સંભારો પણ સડી ગયો છે. તો તેને પણ આપણે હલાવી અને નીચે એક વાટકામાં લઈ લઈએ. તો એમાંથી તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે સંભારો આપણો રેડી થઈ ગયો છે.
તો હવે આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. સાથે સાથે શાક, રોટલી અને સંભારો તે આપણે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો હવે આપણું શાકને પણ આપણે સડી ગયું છે અને એને જોઈ લઈએ. તો હવે આપણી રોટલીનો તવી આપણે મેલી દઈએ ગરમ કરવા અને શાકને જોઈ અને આપણે હલાવી લઈએ. તો તમે જુઓ કેવું સરસનું આપણું સરસનું કોરું મોરું એવું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે ત્યાર પછી આપણે રોટલી અને એવું વણી લેશું. તો થોડાક લીલા ધાણા ઉપરથી સ્પ્રિંકલ કરી દઈએ તો એનો સ્વાદ પણ બમણો થઈ જાય. તો એને સારી રીતે હલાવી અને આપણે રોટલી બનાવી લેશું. તો કોને કોને આવું દાણાનું શાક ભાવે છે કોરું મોરું તે કમેન્ટમાં જરૂર લખજો. તો હવે આપણે સરસની રોટલી બનાવી લઈએ. તો આપણી રોટલીને આપણે વણી લઈએ. તો આપણે રોટલીને વાળતા નથી, એવી એમના જ આપણે રોટલીને બનાવીએ છીએ, તો પણ આપણી રોટલી સરસ ફૂલીને દડા જેવી બનશે. તો આપણે એવી જ રીતે બીજી રોટલી વણી લઈએ. તો આપણી બીજી રોટલી વણાય ત્યાં સુધી આપણે ઓલી રોટલી આપણી શેકાઈ રહી છે. તો આપણી રોટલી વણાઈ ગઈ છે અને પેલી રોટલીને પણ આપણે ફેરવી લઈએ. તો તમે જુઓ, આપણી રોટલી સરસની ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો તેને આપણે નીચે લઈ અને બીજી રોટલી પણ શેડવી લઈએ. તો આપણે બે રોટલી કમ્પ્લીટ થઈ ગઈ અને આપણે મસ્ત મજાની ડીશ તૈયાર કરી લઈએ. તો ડીશમાં આપણે સરસનો સંભારો, રોટલી અને સાથે આપણે મીઠામાં ગુંદી લીધી છે અને આપણા કાઠિયાવાડીને છાશ તો હોય જ, તો છાશ વગર તો આપણે હાલે જ નહીં. તો તમને મારી આ ફૂલ ડીશ કેવી લાગી તે કમેન્ટમાં જરૂર લખજો. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની ડીશ બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો બધા જમવા. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો, bye bye and take care.